આપણા શાસ્ત્રોમાં નહાવાનો એક અલગ જ મહિમા દર્શાવેલ છે. દિવસની શરૂઆત જ આપણે ત્યાં નહાવાથી થતી હોય છે. જે વ્યક્તિ સવારમાં સ્નાન ન કરે તો એ માણસને અપવિત્ર કહેવાય છે. તેવી જ રીતે નાહ્યા બાદ પણ અમુક કાર્ય ન કરવા એ પણ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. પણ મોટાભાગે આપણે એ કામ જાણે અજાણે કરતા જ રહીએ છીએ અને આ કારણોથી જ આપણા જીવનમાં દરિદ્રતા, અશાંતિ અને દુઃખ જોવા મળે છે. સ્ત્રીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે, પણ તે જ તે સ્ત્રી જો આ ભૂલ કરે તો આપણા ઘરમાં સુખ ક્યારે આવતું નથી, કેમ કે ઘરની લક્ષ્મી જો ભૂલ કરે તો બહારની લક્ષ્મી ક્યારે પણ ઘરમાં પ્રવેશતી નથી. તો આજે પણ આપણે આ વિડીયોમાં જાણીશું કે પુરુષે અને સ્ત્રીએ નાહ્યા બાદ કેવી ભૂલ કરવી જોઈએ નહીં. તો આ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. સામાન્ય રીતે નહીં આ બાદ આપણે કોઈ વાર એ ભૂલ કરીએ છીએ કે આપણે ડોલમાં પાણી ભરેલું રાખીને ત્યાંને ત્યાં જ છોડી દઈને બાથરૂમની બહાર નીકળી જતા હોઈએ છીએ. જો તમે ડોલમાં ભરેલું પાણી રાખો છો તો આયુષ્ય ઘટે તેમ માનવામાં આવે છે, અને જો તમે નાહ્યા બાદ ડોલ ઉલટી કરો તો તેનાથી આપણને ધનહાનિ થાય છે તેમ પણ માનવામાં આવે છે. માટે જો શક્ય હોય તો શાવરથી સ્નાન કરવું જોઈએ અને જો શાવર ના હોય તો તમે જેટલું જરૂર હોય તેટલું જ પાણી લઈને નહાવું જોઈએ. તેનાથી આરોગ્ય અને ધનમાં વૃદ્ધિ થાય છે. નાહ્યા બાદ આપણે બીજી ભૂલ એ કરીએ છીએ કે આપણે ભીના કપડાં ત્યાં જ છોડી દઈએ છીએ. તે પણ કોઈ દિવસ ન કરવું જોઈએ, તેનાથી દુર્ભાગ્ય આવે છે. પરંતુ જો સવારે નાહ્યા બાદ તરત જ કપડાં ધોવાઈ જવાના હોય તો ઠીક છે, પણ અમુક લોકો રાતે નાહ્યા બાદ પણ ભીના કપડાં બાથરૂમમાં રાખીને ચાલ્યા જાય છે. તેમ ના કરવું જોઈએ. તેને કપડાં ધોવાના સ્થાન પર રાખવા અથવા કપડાં ધોવાની ડોલ કે બકેટમાં રાખવા જોઈએ. નહાતી વખતે અમુક લોકોને સ્લીપર પહેરવાની આદત હોય છે, તો નહાતી વખતે સ્લીપર ન પહેરવા જોઈએ, તેનાથી ધનહાનિ થાય છે. ઘણી સ્ત્રીઓ નાહ્યા બાદ તરત જ સિંદૂર લગાવે છે, તો આ એક મોટી ભૂલ છે. સવારે વહેલા નહાતી વખતે સ્ત્રીઓનું પેટ ખાલી હોય છે, તો તેણે ખાલી પેટે નાહ્યા બાદ તરત જ સિંદૂર ના લગાવવું જોઈએ. પહેલા કોઈ વસ્તુ ખાઈ લેવી જોઈએ. કહેવાય છે કે ખાલી પેટે સિંદૂર લગાવવાથી પતિની ઉંમર ઓછી થાય છે. દરેક બહેનો મોટાભાગે આ ભૂલ કરતી હોય છે. જો કંઈ ખવાય એવી પરિસ્થિતિ ના હોય તો થોડું એવું પાણી પી લેવું જોઈએ, તેનાથી પતિનો આરોગ્ય સારું રહે છે. બાથરૂમમાં નાહ્યા બાદ ક્યારે નખ ના કાપવા જોઈએ, તેનાથી લક્ષ્મીજી નારાજ થાય છે. જો નખ કાપવા જ હોય તો અન્ય જગ્યાએ જઈને કાપવા જોઈએ. નાહ્યા બાદ તરત જ શૃંગાર ના કરવો જોઈએ, તે પહેલાં પણ કંઈક ખાઈ લેવું જોઈએ, નહીં તો તે શૃંગાર તમારા આયુષ્ય પર અસર કરે છે, તે લક્ષ્મીજીને પણ નારાજ કરે છે. નાહ્યા બાદ તરત જ અગ્નિનો સ્પર્શ ક્યારે ન કરવો જોઈએ, એટલે કે નાહ્યા બાદ તરત જ ચૂલો કે ગેસ શરૂ ન કરવો જોઈએ. તે પહેલાં તમારે કોઈ વસ્તુ ખાઈ લેવી જોઈએ અથવા ચા કે દૂધ પી લેવું જોઈએ. ગામડામાં તો આ પરંપરા હજુ પણ શરૂ છે, પણ શહેરોમાં લોકો આ લગભગ ભૂલી ગયા છે. પુરુષો ભીના તાવલ લપેટીને અને સ્ત્રીઓ માથા પર ભીના તાવલ લપેટીને પૂજા કરતા હોય છે, તો આ ભૂલ ક્યારેય ના કરવી જોઈએ. ભગવાન પાસે સ્વચ્છ થઈને જ જવું જોઈએ અને ત્યારબાદ પૂજા કરવી જોઈએ. ઉપરોક્ત જણાવેલા કાર્યો નાહ્યા બાદ તરત જ ના કરવા જોઈએ. જો આમ થાય તો ઘરમાં ગરીબી આવે છે અને ધનહાનિ પણ થઈ શકે છે, આયુષ્ય પણ ઓછું થાય છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને આવી માહિતી મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરજો.